મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના વણી પોલીસ સ્ટેશનમાં ખેડૂતો પાસેથી માલ ખરીદી રૂપિયા સાત પોઈન્ટ નેવ્યાસી લાખ નહીં ચૂકવી છેતરપિંડી કરી ફરાર થયેલો આરોપી સુરતની લિંબાયત પોલીસના હાથે ઝડપાયો હતો. મહારાષ્ટ્ર જિલ્લાના વણી ગામ ખાતે રહેતા ખેડૂતો પાસેથી સ્થાનિક વેપારી મોહમ્મદ અનવર શાહે વિવિધ રૂપિયા સાત પોઈન્ટ નેવ્યાસી લાખનો માલ સામાન મુદત પ્રમાણે ખરીદી કરી હતી, પરંતુ સમયસર પેમેન્ટ નહીં ચૂકવી ભાગી ગયા હોવાની ફરિયાદ વણી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. આ ગુનામાં સંડોવાયેલા આરોપી મોહમ્મદ અનવર શાહ પોલીસથી બચવા માટે નાસતો ફરતો હતો. આરોપી પોલીસ પકડથી બચવા સુરતના લિંબાયત વિસ્તારમાં રહેતો હોવાની બાતમી લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટરને મળી હતી. પોલીસને મળેલી માહિતીના આધારે લિંબાયત ખાનપુરા ખાતે રહેતો, જેથી સર્વેલન્સ સ્ટાફના ટેકનિકલ સ્ટાફની મદદથી પોલીસે આરોપી મોહમ્મદ અનવર શાહને ઝડપી પાડી મહારાષ્ટ્ર જિલ્લાના વણી પોલીસ સ્ટેશનને સોંપવાની કાર્યવાહી કરી હતી.